ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને આ સુરતમાં ભાજપના નેતાઓની ફોજ પ્રચારમાં ઉતરી રહી છે. તે કોંગ્રેસ દ્વારા હાલમાં ડોર ટુ ડોર પ્રચાર કરાઈ રહ્યો છે. લોકો સાથે સંવાદ પણ કરવામાં કોંગ્રેસીઓ અગ્રેસર થઈ રહ્યા છે. તે શુક્રવારે ઉધના વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર ધનસુખ રાજપૂતની યોજાયેલી જનસભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો આ સભામાં કેન્દ્રીય નેતાઓ સાથે ગુજરાતના આગેવાનો પણ જોડાયા હતા. તો G 24 News સમક્ષ ધનસુખ રાજપૂતે વાત કરી હતી.
કોરોના મહાકાળ, કોરોના સમયમાં જે નિર્ણય લેવાયો એ નિર્ણયથી આ દેશની લાખોની પ્રજા, લાખો મજૂરો 500 કિલોમીટર અને 1000 કિલોમીટર ચાલી ચાલીને હેરાન થઈ ગયા.
सबसे पहले 7 बजे का समय ऐसा होता है कि सब नहीं पहुंच पाते हैं और मैं मर भी गई तो मेरे मरने के बाद भी।
નમસ્કાર દર્શક મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ 2022 વિધાનસભાની ચૂંટણી હવે ચરમસીમાએ પહોંચી છે. અત્યારે સુરત શહેરના ઉધના વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર શ્રી ધનસુખભાઈ રાજપૂત છે. હમણાં જ એમની સભા હતી, હકડેઠઠ મેદની અંદર હતી અને ખાસ કરીને પ્રમોદ તિવારીજી રાજ્યસભા સાંસદ કોંગ્રેસના તે પણ ઉપસ્થિત હતા. અનેકો મહાનુભાવો હતા. ચારો તરફથી જય જયકાર થઈ રહી હતી. આવો આપણે મળીએ ધનસુખભાઈ રાજપૂતને. જી નમસ્કાર ધનસુખભાઈ, આ વખતે શું કહેવા માંગો છો પરિવર્તન બાબતે?
આખા ગુજરાતમાં 2022 કોંગ્રેસ લાવીશ. આ એક જબરજસ્ત પરિવર્તનનો માહોલ છે, કારણ કે છેલ્લા 27 વર્ષથી જે વિકાસના નામે આખા ગુજરાતને જે મૂર્ખ ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરતા હતા અને ખોટા વચનો આપીને ભરમાવતા હતા, તેમાં લોકોએ જે વિકાસ થયો છે તે ફક્ત અને ફક્ત મોંઘવારી, બેરોજગારી અને નફરતનો વિકાસ કર્યો છે. તે સિવાય ગુજરાતમાં કોઈ પણ પ્રકારનો વિકાસ થયો નથી. અને આ જ કારણોસર ગુજરાતની જનતા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને જાકારો આપીને કોંગ્રેસને સત્તામાં આધીન કરશે અને અમારું જે સૂત્ર છે તે ફળીભૂત થશે, 2022 કોંગ્રેસ લાવીશ.
8 મુદ્દા પર જે ચર્ચા થઈ રહી છે રાહુલ ગાંધીના, એ કયા કયા મુદ્દા છે?
8 મુદ્દાઓમાં સૌથી મહત્ત્વનો જો મુદ્દો હોય તો 500 રૂપિયાનો ગેસનો બાટલો અમે આપીશું. એમાં તમને એક ખુલાસો કરું છું કે 500 રૂપિયાનો જે ગેસનો બાટલો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર 2014 પહેલાં જ્યારે કોંગ્રેસનું રાજ હતું ત્યારે 400 રૂપિયાનો બાટલો મળતો હતો. એ 60 વર્ષ 65 વર્ષ રાજ કરીને કોંગ્રેસે ફક્ત ને ફક્ત 400 રૂપિયાનો બાટલો આપ્યો, પરંતુ ફક્ત ને ફક્ત 8 વર્ષમાં આજ ભારતીય જનતા પાર્ટીએ દેશની જનતાને 1100 1150 રૂપિયાનો ગેસનો બાટલો આપ્યો. એની સામે કોંગ્રેસ પાર્ટીએ 500 રૂપિયાનો ગેસનો બાટલો આપવાનું નક્કી કર્યું છે. 300 યુનિટ લાઇટ બિલ ફ્રી આપવામાં આવશે. 3000 રૂપિયા યુવાનોને બેરોજગારી ભથ્થું આપવામાં આવશે. 10 લાખ લોકો, 10 લાખ યુવા બેરોજગારોને નોકરી આપવાનું અમારું વચન છે. 10 લાખ રૂપિયા અમે બીમાર અને કોઈ પણ પ્રકારની બીમારી, ગંભીરમાં ગંભીર બીમારીમાં 10 લાખ રૂપિયા સુધી વીમા, દવા માટેનું વીમા કવચ આપીશું. 3000 રૂપિયા શિક્ષિત બેરોજગારોને અમે ભથ્થું આપીશું. 4 લાખ રૂપિયા અમે કોરોના કાળમાં જે કોરોના રોગથી એક્સપાયર થયેલા, મૃત્યુ પામેલા તે લોકોને અમે 4 લાખ રૂપિયા આપીશું. આ સરકારમાં છેલ્લા 27 વર્ષમાં સરકારી સ્કૂલો બંધ કરી નાખી છે. ગરીબ બાળકો ફાંફા મારે છે. ગરીબ માણસ બાળકનો બાળક જો પૈસા હોય તો ભણી શકે, નહીં તો 80% 85% માર્ક મેળવનાર બાળક 2500 રૂપિયા 2000 રૂપિયાની ફીમાં ભણી શકતો હોય તો ભણતો છે, અને જો તેમાં એડમિશન ના મળ્યું ને 15,000 20,000 રૂપિયાનું જો એને જો ફી ભરવાની આવતી હોય તો એ મજદૂરી કરતો થઈ ગયો છે. આ વસ્તુને ધ્યાનમાં લઈને કોંગ્રેસ સરકારે આખા ગુજરાતમાં 3000 મોડેલ આધુનિક જે પ્રાઇવેટ સ્કૂલો છે ને તેને ટક્કર આપે તેવી સ્કૂલોનું અમે આયોજન કરીશું. 3 લાખ રૂપિયા સુધીનું ખેડૂતોનું દેવું માફ કરીશું. 5 રૂપિયા પ્રતિ લીટર ખેડૂતોને દૂધમાં અમે સબસિડી આપીશું. અનેકો એવા 16 લાખ જે કામદારો આખા ગુજરાતમાં કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરે છે તેને કાયમ કરશું. જૂની પેન્શન યોજના અમે લાગુ કરીશું. આટલા વચનો સાથે ગુજરાતની જનતાને અમે, એમાં આ ખાલી વાત નથી, આજે અમે કહીએ છીએ તે રાજસ્થાનમાં અને છત્તીસગઢમાં એનું પાલન કર્યું છે અને હવે તે અમે ગુજરાતમાં પાલન કરશું. હિમાચલમાં પણ અમે તેનું પાલન કરીશું.
મતદાતાઓ માટે શું સંદેશો છે?
મતદાતાઓને આ જ અમારો સંદેશ છે કે શોર્ટલી મારે એ કહેવું છે કે આ બેરોજગારી અને મોંઘવારી, આ બેની જે તકલીફોને લોકો ત્રાસી ગયા છે અને કંટાળી ગયા છે, તેને ધ્યાનમાં લઈને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર લાવવી જ પડશે અને લાવશો તો જ આપણે જે અમે જો 8 વચનો છે તેનો અમલ કરશું તો સામાન્ય મધ્યમ વર્ગ અને ગરીબ શ્રમિક વર્ગ ખૂબ સારી રીતે ચેનથી જીવી શકશે, એને જે મોંઘવારીનો કંકાસ છે તેમાંથી મુક્તિ મળશે.
મિત્રો, આ હતા સુરત શહેર ઉધના વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર ધનસુખભાઈ રાજપૂત. કહી રહ્યા છે કે હવે ખરેખર પરિવર્તનનો પવન લાવવાની ખાસ જરૂર છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન પ્રશાંત પટેલ સાથે સુરત.